એકદમ મસ્ત શાંત વાતાવરણ કેવું હોય નહીં હોય તો.
પેલા આયા કે નહીં આયા?
ટાઈમ ના આવે તો ઘેર જઈને મારું હું તો.
આ તો લે બધો ખાપોટિયો આયો.
કણ બોલો લે ખાપોટીએ તું?
મગજ ના બગાડ, ના કઈ એક એક ને પડવા મળશે ને તો નાહી જાવ હોય ના હોય.
કઈ બુન તને હેરાન કરતો તો અમાઈ?
એ પેલો ઉભો રે ને ધોરી જર્સી વાળો, એ રે મને હેરાન કરે રોજ ફોન કરી કરીને.
બોલા મમ્મી હેરાન કરે?
અરે ને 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 તો ઉતાર, નકર નકર નેચે બરવા મોડી.
જેવો એનો ઊંચો કર્યો ને એમ નેચો ઉતાર દેજે રાગ રે, નકર પાડી દે ટોલે.
બરોબર હે, બરોબર હે, પસારો દાદા.
ના, એને પસારતો નહીં, નકર મરી ગયો તું.
અરે બાલ્ય બચારે, આલા આ તો ઊંચો કરી દીધો હો ને તો મને. એ જોડીને પેલા જયરામ નાખી દે ને. દાદા, નેચો ઉતારો એને, આમ આમ નહીં હેરાન કરો. એન પપ્પાને એકના એક જ છે બિચારો, નકર વાત છે મરી જાય ને તો અમને તકલીફમાં આવી જશો. ના ના, અત્યારે એની તાકાત બતાવવા દે, પછી તો હું બતાવું જો બે દાડ રહીને. ભોડા જેવું ના થઈ જાય ને તો જોઈ લેજે તાન.
બહુ બોલે ને નકર ઝેરા ફેંકી દે.
આ તો મારો ઓક છે એટલે પણ મારે કોઈ બોલી શકાય એવું નહીં, એના કારણે મારે ઝઘડો કરવો નહીં હોય.
લે.
હા, લે લે લે, બરવા મોડ્યું, મોથું મોથું ફૂટી ગયું. અરે બબલુ, વાગી તો નહીં ને યાર?
જો ડોહા, તે મારા ભાઈબંધને પસારે હોય ને, પણ તું બે દાડ રહીને જો તારે દશા કરું છે.
અરે બબલુ, કેળો બેળો ભાગી દે એમ શું કરે યાર, બાપા રે. એટલે દાદા યાર યાર આવું કરાય તો એક સામાન્ય એક છોકરીને ખાલી હેરાન કરી મોય મોય આટલો બધો પસારવાનો? તમે કેમ આમ ખેંચાઈ જો હો? લગીર ખાલી એક ફોન કરીને હેરાન કરે હોય મોય હું તમે યાર આવું આવું નેનો છોકરો ના મારી નાખવાનો. રોજ મને હેરાન કરતો હતો ફોન કરીને કે તારો કોમ નહીં, કશું નહીં ને એવું બધું કરતો હતો મને. એને પહેલા દાડથી જ કીધું હતું કે મારા દાદો આવશે તો તને મય મય ન ઘે ના કરાટા મેં નહીં, એ તો જોરદાર મારે બધા. તો એ મારી વાત માન્યો ના.
આલી વખત તો જતો કર્યો પણ બીજી વખત જતો નહીં કરું, ભાગીને કે પૂછો. બોલે હવે જતો રહેજો, નકર તને કશા ના નહીં રહો. હેડો લે ઘેર આમ.
જોયું ને, ખાલી મારા દાદો જોયું ને એકી ફરક ઊંચું કરીને પટકી નાખ્યું કે નહીં? ખાલી મારો મારો હાથ અડે નહીં, મને અડવા નહીં દીધો, નકર તમે મને પાડી દઉં.
ગોર માટલા જેવું તો રેદું કરી ખાઈ ખાઈને. એક પાટું મારે તો કીધું રગડતું રગડતું ઘેર પહોંચી જાય.
શાંતિ રાખજે, નકર બૈરા ફાટી જાય. મારા હા મારા જેવા એક એકને લઈ લે. બિચારા બબલુને પસારી નાખ્યો.
તો યાર મારે બોલવું નતું એટલે બાબા બોલ્યો ના. ઊભો થાય, ઊભો જ નહીં થવાતું લે.
ના યાર, ઊંચું કઈ લઈ જવું પડશે એવું થઈ ગયું આમ. બસ બસ, એમને એમ લઈ જામ. આ બિચાર મારે તો બબલું બિચાર દશા છે એવું કઈ નહીં છે, હેડ એ કયો નહીં. એક એકને મારવાના છે, જો મને હાજો થવા દે ભાઈ, એક એકને ઘરમાં જઈને મારું ના થઈ રહ્યું. લહેરીએ તું મને દવાખાને લઈ જજે એમને.
હેડ સંગીત આમ તું એ.
આઈ આઈ.